यूनिकॉर्न मोटरसाइकिल का उपयोग करने मोबाइल स्नैचिंग करना तथा मोबाइल चोरी करना आरोपी तथा कायदा संघर्ष में अवेल बाल किशोर ने मोबाइल फोन नंबर आठ तथा मोटरसाइकिल सहित कुल रुपया 121000 का મુદ્دमाल साथे पकड़ी पड़ी ऑन डिटेक्ट गुनो डिटेक्ट करती चौक पर सर्विलेंस टीम पुलिस इंस्पेक्टर श्री एनजी चौधरी साहब नाव તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઆઈ મકરાણી સાહેબનાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા બાબતે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ જે આધારે હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિંજલભાઈ હરિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ચેસંગભાઈ ટેકનિકલ વર્કઆઉટ કરી ચોકચાર પોલીસ સ્ટેશનના ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ અનડીટેક ગુનાના કામે સ્નેચિંગમાં ગયેલ એક સફેદ કલરનો રિયલમી ઇલેવન પ્રો ફાઇવજી મોબાઈલ ફોન જેને કિંમત રૂપિયા દસ હજાર ગણી શકાય તે મોબાઈલ ફોન તથા આરોપી તથા બાળકિશોરી ચોરીથી મેળવેલ અલગ અલગ કંપનીના એક લાખ એકવીસ હજારનો મુદ્દા માલ સાથે આરોપી પિન ટુ રાજુભાઈ ત્રિવેદી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોને પકડી પાડી મુદ્દામાલ કબ્જે કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ શિરસાટની સાથે